વાત કરીએ ખંડેર ચેકડેમોની. સુરત જિલ્લાના ટ્રાઇબલ તાલુકામાં મોટા પાયે વરસાદી પાણીના સંગ્રહ માટે લાખો કરોડો રૂપિયાના ખર્ચે ગામે ગામ કોતરો અને ખાડીઓમાં ચેકડેમો બનાવવામાં આવ્યા હતા. આ ચેકડેમો આજે ખંડેર હાલતમાં જ પડ્યા છે. ચેકડેમો વરસાદી પાણીના સંગ્રહ માટે બનાવ્યા હતા, પરંતુ અફસોસ, ટ્રાઇબલ તાલુકામાં બનેલા ચેકડેમો આજે ખંડેર હાલતમાં હોવાથી વરસાદી પાણી વેસ્ટ થઈ રહ્યું છે. આમ તો રાજ્ય અને કેન્દ્ર સરકારના પાણી જળસંચય મંત્રી સુરત જિલ્લામાં વરસાદી પાણી બચાવવા બોર્ડ રિચાર્જ કરી રહ્યા છે. ગામે ગામ વરસાદી પાણી બચાવવા સરકાર લાખો કરોડો રૂપિયા ખર્ચે છે, પણ સરકારના આ પૈસા પાણીમાં જ જાય છે અને સરકાર પાસે તેમના નેતા અને અધિકારીઓને પૂછવાનો સમય પણ નથી, કેમ કે ગુજરાત રાત દિવસ વિકાસ કરે છે અને આ વિકાસના હુવાડા નામ હેઠળ મોટા મોટા ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે. જો સુરતના ટ્રાઇબલ તાલુકાના ગામડાઓમાં નલ સે જલ યોજનાની તપાસ વિજિલન્સ કે સીબીઆઈને સોંપવામાં આવે તો ખબર પડે કે કેવા વિકાસના કામો થયા છે. ખેર, આ વાત જવા દો, હવે આ દ્રશ્ય જોઈ લો. વાંકલ નજીકથી પસાર થતી ભૂખી નદી પર 30 વર્ષ પહેલા કાકરાપાર ગોળધા ઉદ્વહન સિંચાઈ યોજના હેઠળ અને સરકારી સિંચાઈ વિભાગ હેઠળ લાખોના ખર્ચે ચેકડેમ બનાવવામાં આવ્યો હતો. ચેકડેમ પર લોખંડના દરવાજા અને ચેકડેમની સાર સંભાળ માટે કર્મચારી નિયુક્ત કરાયા હતા. આ ચેકડેમ આ વિસ્તારના ખેડૂતો અને ગામડાના લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થયા હતા, કેમ કે ચોમાસું પાણીનો સંગ્રહ કરી ઉનાળાના કપરા દિવસોમાં ખેડૂતોને આ ચેકડેમના પાણીથી સિંચાઈ માટે ઉપયોગી બનતા અને ઉનાળામાં પીવાના પાણીના સ્તર પણ ઊંચા રહેતા હતા. પરંતુ અફસોસ, આજે ચેકડેમ જર્જરિત, લોખંડના દરવાજા ગાયબ અને કોઈ કર્મચારી નથી, કેમ કે હવે આ ચેકડેમની શાસકોને ગરજ પતી ગઈ છે. ત્યારે આવો સાંભળીએ આ મામલે ગામના ખેડૂત શું કહી રહ્યા છે.
ગામ?
રૂપસિંહભાઈ ગામિત.
જી.
હું આમકુટા ગામનો વતની છું.
છે કઈ
આવા ચેકડેમો આમ ગણાય તો હજારોની સંખ્યામાં છે. બધી નાની મોટી ખાડીઓ પર બધે જ આવી રીતે ચેકડેમો બનાવવામાં આવેલા છે. એ પછી વડની ખાડી હોય, એ નાંદોલાની ખાડી હોય, એ વાંકલની ખાડી હોય, એ વેરાકોઈની ખાડી હોય, એ વસરાઈની ખાડી હોય, એવી અનેક ખાડીઓ પર આ બધા ચેકડેમો બનાવવામાં આવેલા છે મંગળોલ તાલુકા.
કઈ રીતની સ્થિતિ છે?
હવે તમે જોયું, આ તમારી નજર સમક્ષ છે. આજે 20થી 25 લાખ રૂપિયાનો આ ચેકડેમ છે ને એ ચેકડેમની અંદર આજે કોઈને પડી નથી. તંત્ર એનું ફાઇનલ બિલ કેવી રીતે લખે તે જ મને પહેલાં સમજ નથી પડતી કે એને પૂર્ણતાનું જે સર્ટિફિકેટ આપેલું છે એ પહેલાં અધિકારીને મારે તેમ કહેવું છે કે અમે આ તપાસ માગીએ ને પહેલાં તો અધિકારીઓને પર કાયદેસરની કાર્યવાહી થાય. ને જે સરકારમાં આજે બેઠેલા લોકો, મંત્રીઓ એમ કહે છે કે ભાઈ જે ગુનેગાર હોય એના પર બુલડોઝર ફેરવો, તો આ અધિકારીઓના ઘરે ક્યારે બુલડોઝર ફેરવવા જાય છે એવું મારા સરકારી જે બોલવાવાળાને મારે કહેવું છે.
માંગરોળના આમખોટા ગામના ખેડૂતોએ કહ્યું કે વાંકલ ગામ નજીકથી પસાર થતી ભૂખી ખાડી ગામડાના લોકો માટે જીવાદોરી સમાન હતી. આ ભૂખી નદી પર 10થી વધુ ચેકડેમ બનાવ્યા હતા, પરંતુ આજે આ ચેકડેમોની હાલત દયનીય છે, કેમ કે જર્જરિત હાલતમાં પડ્યા છે. વરસાદી પાણીના હેતુ માટે આ ચેકડેમ બનાવ્યા હતા. આ ચેકડેમમાંથી આજે પાણી વહી બરબાદ થઈ રહ્યું છે અને તેના કારણે ભૂખી નદી ઉનાળામાં સુકાઈ જાય છે અને પીવાના પાણીના સ્તર પણ નીચે જતા રહે છે. માંગરોળ, ઉમરપાડા જેવા તાલુકામાં ઉનાળામાં પીવાના પાણીને લઈ ગામડાના લોકોની હાલત દયનીય થઈ છે. ચેકડેમોના કામમાં ભારે વેઠ ઉતારી મોટા ભ્રષ્ટાચાર કરાયા છે. આજે પણ ગામે ગામ તમે ચેકડેમ જુઓ, તમને અંદાજ આવી જાય કે આ ચેકડેમના કામોમાં ભારે ભ્રષ્ટાચાર થયો છે. ટ્રાઇબલ તાલુકામાં અલગ અલગ યોજના હેઠળ થયેલા કામો મુદ્દે વિજિલન્સ તપાસ થાય તો મોટા ભ્રષ્ટાચાર બહાર આવે તેમ છે. મહત્વની બાબત એ છે કે સામાન્ય રીતે કોઈ વિકાસનું કામ થાય તો કામની વિગત મૂકવામાં આવે છે, પણ આ ચેકડેમ પાછળ કોઈ વિગત મૂકવામાં આવતી નથી, એટલે કઈ ગ્રાન્ટમાંથી કઈ એજન્સીએ કામ કર્યું તેની કંઈ જ ખબર પડતી નથી. આ વિગત ન મૂકવા પાછળ આ વિસ્તારના લોકોને સમજ પડી જાય છે કે માંગરોળ ઉમરપાડા તાલુકામાં વિકાસના કેવા કામ થઈ રહ્યા છે.
સાબુદ્દીન મલેક, વેરાકુઈ ગામનો વતની છું અને માંગરોળ તાલુકાની અંદર જે ચેક ડેમો આવ્યા છે એની સ્થિતિ એકદમ દયનીય છે. તમે જોઈ શકો છો, આજે 6-7 વર્ષથી આ ચેકડેમ તૂટીને એકદમ એ થઈ ગયો છે. પાણીનો ઘેરાવ થાય તો ખેડૂતો, પશુપાલકો, પશુઓને અને બધી રીતના લોકોને ફાયદો થાય એ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આ ચેકડેમનું નિર્માણ કરવામાં આવ્યું હતું કે બોરના પાણીનું સ્તર પણ ઊંચું આવે, ખેડૂતોને ફાયદો થાય. પરંતુ હલકી કક્ષાનું મટીરિયલ અને જે પણ અધિકારીઓ છે એ લોકોની અણઘડ નીતિના કારણે આ ચેકડેમનો કોઈ આજની તારીખે ધણી નથી. એમ સુરત જિલ્લાની અંદર વિવિધ યોજનાઓમાંથી આ ચેકડેમો બનાવવામાં આવે છે, તો આજે એને કોણે બનાવ્યું એવા કોઈ બોર્ડ મારવામાં આવ્યા નથી કે એનું ફરી મેન્ટેનન્સ કે સમારકામ ક્યારે થશે તેની પણ કોઈ જાતની જાણકારી અહીંયા છે નહીં. સિંચાઈ વિભાગ પંચાયતને જાણ કરીએ તો એ લોકો એ સિંચાઈ વિભાગ એ બનાવ્યું છે અને સિંચાઈ વિભાગ બીજાને ખો આપે છે. આ રીતની પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
સુરત જિલ્લાના ટ્રાઇબલ તાલુકાના નદી, નાળા, કોતરોમાં બનાવેલા ચેકડેમો ભ્રષ્ટાચારની ચાડી ખાઈ રહ્યા છે. મોટાભાગના ચેકડેમો તૂટેલી હાલતમાં પડ્યા છે અને જ્યાં પાણી બચાવવાની વાતો હતી તે વાત માત્ર જાહેર સભા પૂરતી સારી હતી. ટ્રાઇબલની વિવિધ યોજનામાં જાહેર થતી મોટી મોટી રકમો સાંભળી કાર્યકરો તાળી પાડી ખુશ થયા છે, પણ રિયાલિટી ચેક કરે અને જે લાખો કરોડોના વિકાસના ખર્ચા અને કામ થાય છે એ આજે કઈ હાલતમાં છે તેની તપાસ થાય તો ખબર પડે. સરકારે ખોટી જગ્યા પર પૈસા વેડફી નાખ્યા છે.
વિપક્ષ ત્યાં સુધી છાતી ઠોકી કહે છે કે હવે અમે અમારી વિરોધ કરવાની રીત બદલી છે. અમે શાસકો દ્વારા કરાયેલા વિકાસના કામોની વિગત મેળવી સ્થળ નિરીક્ષણ કરવાના છે અને જો વિકાસના કામમાં ગરબડ દેખાશે તો ઉગ્ર વિરોધ કરી જનતા સમક્ષ શાસકોની પોલ ખોલી નાખીશું. ત્યારે જોઈએ આવનારા દિવસોમાં વિપક્ષ કેટલું સફળ થાય છે અને શાસકો પ્રજાને ઉપયોગી કામ કરે છે કે પછી વેઠ ઉતારી જનતાને મુસીબત આપે છે. Nirmal Patel, S24 news, Surat.